સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? સારું? જો અમે એક જગ્યાએ હવે અમે નોકરી આવ્યા હોસ્ટેલમાં. બપોરે રસોઈ બનાવવાની, સાંજની બનાવવાની, થોડીક વધારે બનાવવાની હોય એટલે થોડુંક વહેલા હાથ ચાલુ કરવું પડે. બપોરે મેનુ હતું વટાણા બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, સલાડ અને છાશ.
છાશ.
હવે સાંજનું મેનુ છે ખીચડી, રીંગણા બટેટાનું શાક, રોટલી ને દૂધ.
100 માણાની રસોઈ.
100 માણાની રસોઈ હતી. બપોરે 90 માણસ હતું, 100 માણસ, 100 માણસ, આ રીતનું હાલ્યા કરે. સવારમાં નાસ્તો બનાવવાનો. આ સવારમાં અમે કોરા મગ ચા નાસ્તામાં આપી.
મગ બનાવ્યા હતા. અને અત્યારે તો જો કે બધા વાસણ બાસણ ઉટકાઈ ગયા છે, પણ તોય થોડુંક બતાવું કા.
હા, થોડુંક અત્યારે અમારે શું છે કે આ રીતનું હાલે.
અત્યારે જો 3 વાગી ગયા કે 2 વાગ્યા?
2:45 થયા છે.
2:45 થયા ને ચાલુ કરી દીધું છે રસોઈ કરવાનું.
ધીમે ધીમે શરૂઆત કરી. છોકરાઓને પાછું સાંજે 7 વાગે જમવા દઈ બપોરે 10:30, એટલે થોડોક વહેલા આદર જ કરવો પડે.
દેવાનું. હા. હમ હમ બસ અમે બે જણા બનાવી છીએ કા.
એ રીતનું છે. બે જણા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. અમે જો આ સવારમાં એટલી રસોઈ બનાવી હતી, આ તમારા ભાઈએ વાત કરી, હિરેનના પપ્પાએ, એ પ્રમાણે. અને અત્યારે તે એટલી જ રસોઈ કરવાની છે. સાંજે, કાલે સાંજે તે 100 માણાની રસોઈ બનાવી હતી, તો અત્યારે પાછી 100 માણાની રસોઈ બનાવવાની હા, હજી કાલથી જ તે માતાજીની દયાએ ચાલુ થયું છે, નકર અત્યાર સુધી તો ફ્રી જ હતા.
કાલથી તમે સ્ટાર્ટિંગ કર્યું છે આ વસ્તુ.
તો જો આટલું રસોઈ હતી અને તપેલા તો બધા ઉટકાઈ ગયા છે, બધાએ જમી લીધું છે. તો છે ને પહેલાં આપણે પહેલાં બટેટા બાફવાના છે અને છાલ ઉતારીને બાફવાના છે અને પછી રીંગણા તેલમાં કકડવા દેવાના છે. આજે આપણે એ રીતનું શાક બનાવવાનું છે કે પછી
જેમ આપણે વડામાં બનાવી એ ટાઈપ.
એ ટાઈપ જ તે, એટલે છોકરાઓને ભાવે અને સારું લાગે જમવામાં, કાંઈક ટેસ્ટ આવે તો કેમ. તો હાલો હવે બનાવવા મળીને બતાવશું પછી અમે તમને કેમ બનાવીએ છીએ કેમ. તમે વઘાર કરતા હશો ને, હું બતાવી દઈશ. તો હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં બન્યા રહેજો. 100 માણાની રસોઈ છે, જોવાની મજા આવશે. જોકે સમય રહે તો આપણે ઉતારતા રહેવું, નકર રસોઈ બની ગયેલી બતાવી દઈશું કેમ એવું છે. તો જો એટલા બટેટા, હા, છોકરાઓ જમવા આવી ગયા હોય ને તો પાછું મોડું થાય. જો બટેટાની છાલ ઉતારવા બેઠા છીએ અને અહીંયા રીંગણા.
5 કિલોનું શાક છે.
અત્યારે 5 કિલોનું શાક કરવાનું છે કેમ. તો હાલો હવે સ્ટાર્ટ કરી દેવી. તો તમે રીંગણા સુધારતા થાવ તો થોડોક બ્લોક લઈ લો. તો હું છાલ ઉતારી નાખીશ બટેટાને, મારી રીતના હું કરી નાખીશ, તમે રીંગણા સુધારવા મળો. તો તમને છે ને હું કહું શેમાં સુધારશો? ઓલું તપેલું દીધું ને તીનનું, એમાં સુધારવા માંડો. હમણાં હું તીનનું તપેલું ન દઈ ગઈ? હા, એમાં સુધાર નાખો.
તો હું છે ને બટેટાની છાલ ઉતારીશ, એને નથી ફાવતી બટેટાની છાલ ઉતારતા, એને થોડુંક આમ હાર્ડ પડે છે. પાણી નાખીએ છે. 100 માણાની રસોઈ ને આટલા રીંગણા છે, આટલા બટેટા અને ટમેટા, એ રીતના બનાવવાનું છે. જો તેલ આવી ગયું, રાઈ ને જીરું નાખી દીધું. એકલું જીરું જ નાખી.
જીરું જ નાખ્યું, રાઈ નથી ખાતા છોકરાઓ.
હિંગ, લાલ મરચાં, તમાલપત્ર, ટમેટા. હળદર.
સ્વાદ પ્રમાણે.
એ કઈ સ્વાદ ન હોય બધું. તમે તો અંદર કે 2 ફૂટ હળદર, 2 ફૂટ ધાણા જીરું, 2 ફૂટ મીઠું, ટમેટા ગળી જાય.
રેડી?
હવે બટાટા બફાય. લે નાખ. આ રીંગણા. હવે રીંગણા કકડી જાય ને સરસ ત્યારે કા એકદમ હાવ ગળી જાય. લ્યો. એ તમે તેલ વાળો ન નાખતા, હા.
સ્વાદ પ્રમાણે એ તો હેઠે આવી.
એમાં એનો સ્વાદ આવે. એમાં બે ડોયા ધાણા જીરું આવે ખાલી.
હાલો, બે ડોયા ધાણા જીરું, બરોબર? ઓકે.
ઓકે.
હવે મરચું કેટલું?
ત્રણ ડોયા. એ તમને અંદર વાટકી મૂકીશ ને, એ ત્રણ વાટકી નાખી દો, બધું બગાડતા નહીં. ખોણામાં લઈને બેઠા છે.
પછી એવું લાગે તો નાખશું મરચું.
અહીંયા બટેટા બફાઈ ગયા.
ઉભરો આવે એટલે હમણાં બધું નાખી દઉં એમાં.
કુકરમાંથી વરાળ.
હાથમાં આમ બધા છૂટા પાડી ને.
તો બટેટા નાખી દીધા છે કા? બટેટા નાખી દીધા છે. કેમ કે છે ને ગરમ ગરમ હતું એટલે મારે ગરમ પાણી નાખવાનું હતું. એટલે કુકર પછી નાખી દીધું તો
થઈ ગયું કમ્પ્લીટ.
તો હવે શાક રેડી થઈ ગયું છે અને આની બાજુ ભાત કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે જો લોટ બંધાય છે.
જો 100 માણાની રસોઈ એટલે રોટલી આવી જ કરવાની. જો રોટલી, શાકભાજી આવી જાય. તો હવે મારી રોટલી પૂરી થઈ ગઈ છે. 100 જણાની રોટલી કરી કા? 100 જણાની રોટલી કરીને હવે રોટલી કરીને જવડી થઈશું. તો હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આજે બનાવી છે 100 માણાની રસોઈ ને હવે રોજ 80, 90, 100, 80, 90, 100 માણાની રસોઈ તો અમારે ત્રણ ટાઈમ બનાવવાની છે. સવારમાં નાસ્તો અને બપોરને સાંજે બે ટાઈમ જમવાનું બનાવવાનું છે રસોઈ હોસ્ટેલમાં. એટલે અમારા વિડીયો બને તો બનાવશું, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.